પ્રભુ વૈકુંઠ ઉતાર્યો, કાલીએ મર્દન કીધા, કાલીએ મર્દન કીધા, ગાયોને સાર્યો. ઓમ જય કાના કાળા. ગોવર્ધન ગોયો ટસલિયા ગળીએ, પ્રભુ ટસલિયા ગળીએ, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા. મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
જય શ્રી મિત્રો, તો અત્યારે આપણે નીપ આવી ગયા છીએ, જોઈ શકો છો આ રામધૂનમાં આવી ગયા છીએ ને અહીંયા કીર્તન શરૂ છે. તો આપણા સંબંધીને ઓલે આપણે અત્યારે આવી ગયા છીએ, જોઈ શકો છો જો તમે.
એવો રંગ લાગ્યો મને, એવો રંગ લાગ્યો.
રમે રામા પીર, રમે રામા પીર, રમે રામા પીર, રમે રામા પીર, પિતા યજમાનના કુંવર દડુલે રમે રામા પીર, પિતા યજમાનના કુંવર દડુલે રમે રામા પીર, રમે રામા પીર, દડુલે રમે રામા પીર, દડુલે રમે રામા પીર, દડુલે. વચમાં વેલો લાવતા મને ગમતું નથી રે, વચમાં વેલો લાવતા મને ગમતું નથી રે.
ઘરમાં વેલો આય કાના મને ગમતું નથી રે.
દુનિયામાં કોઈનું કોઈ નથી, દુનિયામાં કોઈનું કોઈ નથી. દશરથને ચાર ચાર દીકરા હતા, દશરથને ચાર ચાર દીકરા હતા. ત્યારે મરણ થયું ત્યારે એકે નહીં વાહ રે દુનિયા મતલબની. ત્યારે મરણ થયું ત્યારે એકે નહીં વાહ રે દુનિયા, દુનિયા મતલબની. મીરાને સખીયું સાજી હતી, મીરાને સખીયું સાજી હતી.
તારે ઘરે પેડે પાણી ભરી રહ્યો છો, સકુ તારા રંગથી રંગાઈ ગયેલો છો.
તારે ઘરે પેડે પાણી ભરી ગયો છો, સકુ તારા રંગમાં રંગાઈ ગયો છો.
સકુ તારા રંગથી રંગાઈ ગયેલો છો, નર માલી નારી કેવો બની ગયો છો.
સકુ તારા રંગમાં રંગાઈ ગયો છો, નર માલી નારી કેવો બની ગયો છો.
મારે
કરી ગયો છો, નર માલી નારી કેવો બની ગયો છો.
સકુ તારા રંગથી રંગાઈ ગયેલો છો, નર માલી નારી હું તો બની ગયો છો.
સકુ તારા રંગમાં રંગાઈ ગયો છો, નર માલી નારી કેવો બની ગયો છો.
મારે પહેરવા ઘૂંઘટ,
વટી દો, વટી દો.
મારે પહેરવા સોનાના મુંગટ,
તારે ઘરે લાંબી લાજુ તાણી રહ્યો છો, સકુ તારા રંગથી રંગાઈ ગયેલો છો.
તારે ઘરે લાંબી લાજુ તાણી રહ્યો છો, નર માલી નારી હું તો બની ગયો છો.
સકુ તારા રંગથી રંગાઈ ગયેલો છો, નર માલી નારી કેવો બની ગયો છો.
સકુ તારા રંગ સાકર ચડિયા રે, કાળાની લગની લાગી, હરે લટ કાળાની લગની લાગી, હરે લટ કાળાની લગની લાગી, હરે મારા દુઃખના દૂર ભાગી, કાળાની લગની લાગી, હરે મારા દુઃખના દૂર ભાગી, કાળાની લગની લાગી.
ગયો સવ સકુ તારા રંગથી રંગાઈ ગયેલો સવ.
તારે ઘરે મેળે પાણી ભરી ગયો સવ, તારા રંગમાં રંગાઈ ગયો સવ.
સકુ તારા રંગથી રંગાઈ ગયેલો સવ, નર મળી નારી કેવો બની ગયો સવ.
સકુ તારા રંગમાં રંગાઈ ગયો સવ, નર મળી નારી કેવો બની ગયો સવ.
મારે દ્વારકામાં દાસ ને દાસીયું.
મારે દ્વારકામાં દાસ ને દાસીયું.
ભક્તિમાં એવો રંગ લાગ્યો, હરિના ભજનમાં એવો રંગ લાગ્યો.
ભક્તિમાં એવો રંગ લાગ્યો, હરિના ભજનમાં એવો રંગ લાગ્યો.
એવો રંગ લાગ્યો મને, એવો રંગ લાગ્યો, હરિના ભજન
લાગ્યો.
ભક્તિમાં એવો રંગ લાગ્યો, હરિના ભજનમાં એવો રંગ લાગ્યો.
ભક્તિમાં એવો રંગ લાગ્યો, હરિના ભજનમાં એવો રંગ લાગ્યો.
એવો રંગ લાગ્યો મને, એવો રંગ લાગ્યો, હરિના ભજન
મને એવો રંગ લાગ્યો, હરિના ભજનમાં એવો રંગ લાગ્યો.
આશ્રમમાં જાવ કાના મને ગમતું નથી રે.
આશ્રમમાં જાવ કાના મને ગમતું નથી રે.
તારી વિના રંગ
કાળાની લગની લાગી.
હરે લટ કાળાની લગની લાગી.
હરે લટ કાળાની લગની લાગી.
હરે મારા દુઃખ દૂર ભાગી, કાળાની લગની લાગી.
હરે મારા દુઃખ દૂર ભાગી, લટ કાળાની લગની લાગી.
લાય ઉતારે ફોટો ભાઈ.
માવો બનાવો ને, ધૂનવાળા આવી ગયા હતા. માવો દૂધ નાખવાનું, બીજું કઈ ન નખાય. શું કે છે ભાઈ?
શિવ બોલો રે, સત્સંગ રૂપી ગંગાજીમાં નાય લેજો રે. ચાર વેલા 64 વેલા, આજનો સત્સંગ ચાર વેલા 64 વેલા, આજનો સત્સંગ સમજુમાને અર્પણ. ચાર વેલા 64 વેલા, આજનો સત્સંગ સમજુમાને અર્પણ. બોલો રાધે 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 રાધે. નમઃ પાર્વતી જય જય સીતારામ સીતારામ. હરે લટ કાળાની લગની લાગી, હરે લટ કાળાની લગની લાગી, હરે મારા દુઃખ દૂર ભાગી, કાળાની લગની લાગી, હરે મારા દુઃખ દૂર ભાગી, કાળાની લગની લાગી. કનૈયા.
હાલો મિત્રો, ભક્તજનો, જય સિયારામ. Santosh kalsar YouTube ચેનલમાં તમારું સ્વાગત. મોજમાં છો ને ભાઈ? અંદાય મોજમાં જ રહેતો ભાઈ. હું જો મોજમાં જ રહું છું. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જય સિયારામ, જય સિયારામ. તો રાત્રે આપણે આ નૈઈપ ગામમાં મકવાણા પરિવારના સમજુમાની તિથિ નિમિત્તે ભજન ભોજન ને કીર્તનમાં મોજ કરી છે. તો આ વ્લોગ આપણે આ પૂરો કરીએ અને ફરી પાછા મળીશું એક નવા બ્લોગમાં. જય સિયારામ. આવજો.